મધ્ય ગુજરાતની સૌથી મોટી ગણાતી સયાજી હોસ્પિટલમાં અભ્યાસ કરતા ફિઝિયોથેરાપી વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા પ્રતિવર્ષની જેમાં વર્ષે પણ ફિએસ્ટા બે હજાર ચોવીસ આયોજિત કરવામાં આવ્યું છે જેનું ઉદઘાટન કોલેજના એચ ઓડી ડોક્ટર અરૂણાબેન તળપદાના હસ્તે કરવામાં આવ્યું હતું આ પ્રસંગે કોલેજના પાંચસોથી વધુ વિદ્યાર્થીઓ દીપ પ્રાગટી સાથે માં સરસ્વતી અને ગાયત્રી વંદના કરી હતી તદુપરાંત ફેસ્ટાની બનાવાયેલા અદ્ભુત રંગોળીએ તબીબી વિદ્યાર્થીઓમાં ભારે આકર્ષણ જગાવ્યું હતું તબીબી વિદ્યાર્થીઓ દ્વારા ફિઝિયોથેરાપીની સારવાર લેવા આવનારા દર્દીઓને પણ મુશ્કેલી ના પડે તેનું પૂરેપૂરું ધ્યાન રાખી ફિઝિયો ફિએસ્ટાને ઉત્સવના રૂપમાં ઉજવણી કરનાર છે અઠ્યાવીસમી એપ્રિલ સુધી ચાલનારા આ વાર્ષિકોત્સવમાં થેરાપી વિભાગમાં તબીબી અભ્યાસ કરતા સિનિયર જુનિયર તબીબી વિદ્યાર્થીઓ મળી કુલ પાંચસોથી વધુ વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ વિવિધ ડેની પણ ઉજવણી કરનાર છે આજે ફિઝિયો નું ઇનોગ્રેશન થયું છે અને આજકાલથી અલગ અલગ ડે સેલિબ્રેટ કરશે છોકરાઓ એવરી યર આ રીતનું એ લોકો આયોજન કરે છે અને એન્જોય કરે છે એમાં અમારા દરેક સ્ટાફ અને મારો સંપૂર્ણ સપોર્ટ અને સરકાર છે હું ફિઝિયોથેરાપિસ્ટ છું અને હું આજે જીવન રીતના તમે જોઈ શકો છો અમારું ધ ગ્રાન્ડ ફિઝિયો ફેસ્ટ નું થયું છે અને બહુ જ ખુશીની વાત છે તમે પેશન્ટ ને જોઈને છતાં અમારો ટાઈમ કાઢીને અમે એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝ ઇનિશિએટ કરી છે અને પાંચસો થી વધુ સ્ટુડન્ટ પોતાનું અલગ અલગ અડર ટ્રેન પોતાનું પેશન્ટ પ્રત્યે ટાઈમ આપીને પોતાનું ટેલેન્ટ બતાવી રહ્યા છે અને એન્જોય કરી રહ્યા છે આ બહુ જ ખુશીની વાત છે અને અમે આજે બહુ જ ખુશ છે આજે ઇનોગ્રેશન ને દે છે અને ખૂબ જ મજા આવવાની છે આગળ પણ મારું નામ ઈશા છે અને હું ઇન્ટર્ન છું ફિઝિયોથેરાપિસ્ટ એટ એસએસજી હોસ્પિટલ વડોદરા એસએસજી હોસ્પિટલના ફિઝિયોથેરાપી વિભાગમાં એમના સ્ટુડન્ટ દ્વારા દર વર્ષે એનો ફંક્શન આયોજવામાં આવતો હોય છે તો અમારે એન્યુઅલ ફંક્શન છે જેનું નામ છે ફિઝિયોપીએલ એમાં કેવું હોય છે બધા ડેઝ હોય છે ટ્રેડિશનલ ડેઝ છે પેસ્ટલ ડેઝ છે સિગ્નેચર ડેઝ છે એવા ઘણા ખરા ડેઝ હોય છે એમાં એજ્યુકેશનલ પણ ત્યાં આવે છે જેમાં સાયન્ટિફિક ડે હોય છે ઇન્ડોર ડે હોય છે અને મેન અમારું કલ્ચરલ ઇવેન્ટ છે જે 28 તારીખે થવાનું છે આજે અમારું ઇનોગ્રેશન હતું 19 તારીખે આવતીકાલે અમારો ટ્રેડિશનલ ડે છે જે અમે બાર થી ત્રણ માં ઉજવવાના છે એના પછી અમે બીજા વિવિધ ડેઝ હશે પેસ્ટલ ડે રોઝ ડે એવી ઘણા બધા ડેઝ હશે સંખ્યા માં ભાગ લેશે અને એમાં ફેકલ્ટી નો ઘણો બધો સપોર્ટ રહ્યો છે અમારા જોડે